મહારાષ્ટ્ર મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા શિવસેનાના અઠાવનમો સ્થાપના દિવસની ઉજવણી કરાઈ મુંબઈ ખાતે મહારાષ્ટ્ર મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા શિવસેનાના અઠાવનમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત સંગઠન મજબૂત બનાવવા શિવસૈનિકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલ ઉપસ્થિત રહી મુખ્યમંત્રી એકનાથ શિંદેનું અભિવાદન કર્યું હતું શિવસેનાના સ્થાપના દિવસ નિમિત્તે અમારા સમગ્ર ગુજરાતમાંથી તાલુકા જિલ્લા પ્રમુખો અને શહેર પ્રમુખો અને તમામ શિવસૈનિકો બે લક્ઝરી ગાડી થઈને શિવસેનાના સ્થાપના દિવસની ઉજવણીમાં ગયા હતા અને હું જાતે શિવસેના ગુજરાત રાજ્ય પ્રમુખ બધાને લઈને ત્યાં અમારા મહારાષ્ટ્ર રાજ્યના લોકલાડીલા શ્રી અને શિવસેનાના મુખ્ય નેતા એકનાથ શિંદે સાહેબને સ્થાપના દિવસની હાર્દિક શુભકામનાઓ આપી હતી અને લોકસભામાં જે જંગી બહુમતીથી અમારા સાંસદો ચૂંટાયા છે તે બદલ પણ શિવ શિવસેનાના મુખ્ય નેતા અને મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી શ્રીને હાર્દિક શુભકામનાઓ આપી અભિનંદન કર્યું હતું એમ જોવા જઈએ તો સૌથી મોટો પક્ષ તરીકે શિવસેનાને વોટિંગ મહારાષ્ટ્રની અંદર થઈ છે સીટોની ગણતરી કરતાં વોટિંગ વધારે છે અને મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી અને મુખ્યમંત્રી શ્રીએ એક આદેશ આપ્યો છે કે ઘર ઘર અને ગામ ગામ શિવસેનાની શાખા હોવું જોઈએ તો એ જ મંત્ર લઈને ગુજરાત રાજ્યમાં અમે લોકો કામ શરૂ કરી દીધું છે આજથી જ ગામ ગામ શિવસૈનિકોનું નોંધણી અભિયાન અને શાખા ઓપન કરવાનું કામ ચાલુ કરી દીધું છે અને એ જ કાર્ય કરવા માટે જે અમે કટિબદ્ધ છીએ અને એ જ મુખ્યમંત્રીશ્રીના આદેશનું પાલન કરીએ છીએ જય હિન્દ જય ગુજરાત પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર